નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો 4 દિવસ માવઠાની આગાહી. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર મહારાષ્ટ્ર ઉપર એક ટ્રફ ચક્રાવતી પવનોની પટ્ટી સક્રિય થઈ છે, જેના કારણે 31મી માર્ચથી 3જી એપ્રિલ સુધી ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. મિત્રો, 31મી માર્ચે નર્મદા, તાપીમાં કમોસમી વરસાદની સંભાવના છે અને 1લી એપ્રિલે અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અતિ ભારે વરસાદની આગાહી. મિત્રો, એપ્રિલની કાળઝાળ ગરમી વરસતી ગરમીમાં 31 માર્ચથી એપ્રિલના પ્રથમ 2 દિવસ દરમિયાન વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લા, દક્ષિણ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અને મિત્રો, આ સાથે આગામી 5 દિવસ મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં પણ વધારા પર નિયંત્રણ લાગશે, એટલે કે મિત્રો ગરમીથી આંશિક રાહત મળવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ફરી સોનું મોંઘું થયું. મિત્રો, આ અઠવાડિયે સોના અને ચાંદીના ભાવમાં મોટો ઉછાળો આવ્યો છે. આઈબીજે વેબસાઇટ મુજબ 22 માર્ચે સોનું 28,169 રૂપિયા હતું, જે મિત્રો 29 માર્ચે 89,164 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. અને છેલ્લા 7 દિવસમાં સોનાના ભાવમાં 995 રૂપિયાનો વધારો થયો છે. જ્યારે મિત્રો 22 માર્ચે ચાંદીનો ભાવ 97,620 રૂપિયા પ્રતિ કિલો હતો, જે હવે મિત્રો વધીને 1 લાખ રૂપિયા પાર કરી ચૂક્યો છે. મિત્રો, છેલ્લા 7 દિવસમાં ચાંદીના ભાવમાં 3,272 રૂપિયાનો વધારો થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જન્મ અને મરણ અંગેના સર્ટિફિકેટ મેળવવા હવે થશે મોંઘા. મિત્રો, જન્મ મરણ અંગેના સર્ટિફિકેટ મેળવવા હવે મોંઘા થવા જઈ રહ્યા છે. એમસી એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ભાવ વધારો ઝીંકવામાં આવ્યો છે. રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના આદેશ બાદ એએમસીના આ નિર્ણય કર્યો છે. મિત્રો, જુદા જુદા હેતુ અને સમય મર્યાદા મુજબ માટે વિવિધ ચાર્જ જાહેર કરવામાં આવ્યા છે. આ ફી વધારો તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવ્યો છે. મિત્રો, વર્ષ 2018 બાદ વિવિધ ફીમાં વધારો કરાયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હેલ્મેટ નહીં પહેરો તો વાહન જ નહીં ચલાવી શકો. મિત્રો, રાજકોટમાં હવે હેલ્મેટ નહીં પહેરો તો વાહન જ નહીં ચલાવી શકો. મિત્રો, જિલ્લામાં 3થી વધુ વાર હેલ્મેટના કાયદાનો ભંગ કરનારા 58 વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા આરટીઓએ નોટિસ ફટકારી છે. મિત્રો, રાજ્યના અલગ અલગ શહેરોમાં હેલ્મેટ વિના 3થી વધુ વખત વાહન ચલાવતા ઝડપાયેલા લોકોને લિસ્ટ મોકલવામાં આવ્યું છે અને તેઓના લાયસન્સ 3 મહિનાથી લઈને 1 વર્ષ સુધી સસ્પેન્ડ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આવતીકાલથી લાગુ થશે નવા નિયમો. મિત્રો, લાંબા સમયથી સક્રિય ન હોય તેવા બેંકમાં નોંધાયેલા મોબાઈલ નંબરો સાથે સંકળાયેલા યુપીઆઈ આઈડી નિષ્ક્રિય કરવામાં આવશે. મિત્રો, મોબાઈલ નંબર ફરી સક્રિય થયા પછી જ તમે આ નંબર પરથી યુપીઆઈ સેવાનો ઉપયોગ કરી શકશો. મિત્રો, ડોટ માર્ગદર્શિકા મુજબ જો તમારો મોબાઈલ નંબર રદ કરવામાં આવ્યો છે અથવા તો સરેન્ડર કરવામાં આવ્યો છે તો બેંક અથવા યુપીઆઈ એપ્લિકેશન્સ તેને તેમના રેકોર્ડમાંથી દૂર કરી શકે છે. મિત્રો, એનપીસીઆઈએ જણાવ્યું હતું કે રદ અથવા તો સમર્પણ કરાયેલા મોબાઈલ નંબરોને ઘણી ટેકનિકલ સમસ્યાઓ અને છેતરપિંડીના કેસ વધી રહ્યા છે, જેથી મિત્રો આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વરસાદ બોલાવશે ધબધબાટી. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં કમોસમી વરસાદ પડી શકે છે. 31મી માર્ચથી 3 એપ્રિલ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવવાની સંભાવના છે, જેના કારણે કમોસમી વરસાદ થઈ શકે છે. મિત્રો, હવામાન વિભાગ અનુસાર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તથા મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટો છવાયો કમોસમી વરસાદ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને મળશે રાહત દરે ખાતર. મિત્રો, કેબિનેટની બેઠક યોજાયેલી હતી, જેમાં મિત્રો ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેવાયો છે. કેબિનેટે ખરીફ પાક 2025 માટે ફોસ્ફેટિક અને પોટેશિક ખાતર પરની પોષક આધારિત સબસિડી દરોને મંજૂરી આપી છે. હવે કેન્દ્ર સરકાર ખરીફ પાક 2025 એટલે કે 1 એપ્રિલ 2025થી 30 સપ્ટેમ્બર 2025 દરમિયાન ખેડૂતોને રાહત દરે ખાતર ઉપલબ્ધ કરાવવા માટે 37,216.15 કરોડ રૂપિયાની સબસિડી પૂરી પાડશે. મિત્રો, આ રકમ રબી 2024 અને 25 માટે નિર્ધારિત બજેટ કરતા લગભગ 13,000 કરોડ રૂપિયા વધુ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ખેડૂતો માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મકાઈ, બાજરી, જુવાર અને રાગીની સીધી ખરીદી ખેડૂતો પાસેથી કરાશે. મિત્રો, ટેકાના ભાવ ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ 300 રૂપિયા બોનસ અપાશે. તેમજ વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવી પડશે અને ખેડૂતોને SMS મારફતે ખરીદી અંગેની જાણ કરવામાં આવનાર છે. સરકાર મકાઈ, બાજરી, જુવાર અને રાગીની ટેકાના ભાવે સીધી ખરીદી ખેડૂતો પાસેથી કરશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે 14 માર્ચથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરાઈ રહી છે, જેના માટે 18 ફેબ્રુઆરીથી 9 માર્ચ સુધી ઈ ગ્રામ ખાતે ઓનલાઈન નોંધણી થઈ હતી. મિત્રો, ચણાના પ્રતિ ક્વિન્ટલ 5,650 રૂપિયા બોલાય છે. જ્યારે મિત્રો રાયડાની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલ 5,950 ટેકાના ભાવે ખરીદી કરાઈ રહી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એને વગર કોઈ પણ તમારી જમીન લઈ શકશે નહીં. મિત્રો, ગુજરાત વિધાનસભાએ ગુજરાત જમીન મહેસૂલ એટલે કે સુધારા બિલ 2025 પસાર કર્યું છે, જે હેઠળ બિન ખેતી એટલે કે એનની જમીન સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. આ નવા બિલથી રાજ્યના લાખો પરિવારોનો સીધો ફાયદો થવાનો છે. મિત્રો, ખાસ કરીને જેઓ એનએ વગરની જમીન ધરાવે છે તેમના માટે ફાયદાકારક સાબિત થશે. મિત્રો, બિલનો ઉદ્દેશ એવા નાગરિકોને મૂળભૂત રહેઠાણ અધિકારો પૂરો પાડવાનો છે જેમણે તેમની જમીન પર બાંધકામ કર્યું હતું, પરંતુ કોઈ કારણોસર જરૂરી પરવાનગી એટલે કે એને મેળવી શક્યા ન હતા. મિત્રો, આ સાથે હવે આવા લોકો તેમના બાંધકામોને કાયદેસર બનાવી શકે છે અને બાકીનું પ્રીમિયમ, દંડ અથવા તો વ્યાજ ચૂકવીને દસ્તાવેજો મેળવી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોલાર પંપ લગાવવા 90%ની સબસિડી. મિત્રો, ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર ખેતરોમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવે છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના 1400 ખેડૂતોના ખેતરમાં જ સોલાર પંપ સેટ લગાવવામાં આવશે, જેથી મિત્રો પાકને સરળતાથી સિંચાઈ કરી શકે અને માટે તેમને વીજળી પર નિર્ભર ન રહેવું પડે. મિત્રો, વિચારવા જેવી વાત છે કે ક્યાં ખેડૂતો હશે અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સોલાર એનર્જી પંપ સેટ લગાવવા માટે લગભગ 60% સબસિડી આપવામાં આવે છે, પરંતુ ખેડૂતોને આ સુવિધા ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના ધોરણે જ મળશે. એટલે કે મિત્રો વહેલા તે પહેલાના ધોરણે આ યોજનાનો લાભ મળવાનો છે અને સરકારની આ સુવિધાનો લાભ રાજ્યના નાના અને આર્થિક રીતે નબળા ખેડૂતોને આપવામાં આવી રહ્યો છે. તેમજ જે ખેડૂતો પીએમ કુસુમ યોજના હેઠળ અરજી કરવા માંગે છે તે મિત્રો આ યોજનામાં અરજી કરી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી 60% સુધીનું વળતર આપશે. મિત્રો, કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે. અને મિત્રો 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ હેક્ટર દીઠ 25,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતો દેવાદાર બન્યા. મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવાળિયા બની રહ્યા છે. ગુજરાતમાં ખેડૂતોની આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થયો છે અને રાજ્યમાં પ્રત્યેક ખેડૂતના માથે 50,000 કરતા વધુનું દેવું થઈ ગયું છે અને ગુજરાતના પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ 56,568 રૂપિયાનું દેવું છે. મિત્રો, ગુજરાતના 42.5% ખેડૂતો દેવામાં ડૂબેલા છે અને ગુજરાત સરકાર અને મિત્રો ગુજરાત કરતા પણ ઓછું દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો પર છે અને ખેડૂતોને પાકની આવક માત્ર 4,318 રૂપિયા મળે છે, જ્યારે કુલ આવક 12,631 રૂપિયા નોંધાય છે. મિત્રો, રાજ્ય સરકાર દાવો કરે છે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ છે, પરંતુ હકીકત એવી છે કે આવક કરતા જાવક વધી ગઈ છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ સસ્તો થશે. મિત્રો, અગાઉ 22 મે 2022ના રોજ કેન્દ્ર સરકારે એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો કર્યો હતો, જેનાથી પેટ્રોલ પર પ્રતિ લીટર 13 રૂપિયા અને ડીઝલ પર પ્રતિ લીટર 16 રૂપિયાની રાહત મળી હતી. મિત્રો, લોકસભા ચૂંટણી પહેલા 14 માર્ચે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. અને મિત્રો, હરદીપ પુરીએ કહ્યું છે કે આજે હું સંપૂર્ણ ગંભીરતા સાથે કહી શકું છું કે જે લોકો પૂછે છે કે ઈંધણના ભાવ ક્યારે ઘટશે, તો મારો જવાબ એ હશે કે જો આ વલણ ચાલુ રહેશે તો ભાવ ઘટાડાની વ્યાજબી શક્યતા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઉનાળુ વેકેશન જાહેરાત 2025. મિત્રો, શિક્ષણ વિભાગે ઉનાળુ વેકેશનની તારીખ જાહેર કરી દીધી છે. તારીખ 5/5/2025થી 8/6/2025 સુધી, એટલે કે મિત્રો 35 દિવસનું વેકેશન રહેવાનું છે. મિત્રો, 9/6/2025થી રાબેતા મુજબ શાળાઓ શરૂ થઈ જશે અને મિત્રો 1/5/2025ના રોજ પરિણામ જાહેર કરવાનું રહેશે અને મિત્રો 2/5/2025ના રોજ વર્ગ બઢતી આપવાની રહેશે. પછી મિત્રો આગળ વાત કરીએ તો આવાસ યોજના હેઠળ સહાય વધારો. મિત્રો, ગુજરાતના લોકો માટે સારા સમાચાર આવ્યા છે. પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર 50,000ની સુધીની વધારાની સહાય આપશે. મિત્રો, મંત્રી કુંવરજી હળપતિએ વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે રાજ્યના મહત્તમ નાગરિકોને પોતાનું આવાસ પૂરું પાડવા બજેટમાં 12,226.70 કરોડની જોગવાઈ કરાઈ છે. હવે રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની 50,000 રૂપિયાની સુવિધા પૂરી પાડવામાં આવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ખેડૂતોને મળશે 300 રૂપિયા સુધીનું બોનસ. મિત્રો, ગુજરાત સરકારે ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મકાઈ, બાજરી, જુવાર અને રાગીની સીધી ખરીદી ખેડૂતો પાસેથી કરાશે અને ટેકાના ભાવ ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ 300 રૂપિયા સુધીનું બોનસ અપાશે. મિત્રો, તેમજ વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવી પડશે અને ખેડૂતોને SMS મારફતે ખરીદી અંગેની જાણ કરવામાં આવનાર છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 48 કલાકમાં પૈસા મળી જશે. મિત્રો, ગુજરાત સરકારે રાજ્યના ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, જેમાં રાજ્યભરમાંથી ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે એટલે કે એમએસપીમાં 2 લાખ મેટ્રિક ટન ઘઉંની ખરીદી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ખરીદી રવિ માર્કેટિંગ સિઝન 2025 અને 26 અંતર્ગત કરવામાં આવનાર છે, જેમાં પ્રારંભ 11 માર્ચ 2025થી થયો છે અને તે રાજ્યભરમાં 218 ખરીદ કેન્દ્રો દ્વારા સંચાલિત થઈ રહ્યો છે. ગુજરાત સરકારે ઘઉંની ખરીદી માટે લઘુત્તમ ટેકાનો ભાવ 2400 પ્રતિ ક્વિન્ટલ એટલે કે 485 રૂપિયાનો મણ નક્કી કર્યો છે, જેમાં 48 કલાકમાં પૈસા સીધા ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. તો એસટીના આજથી નવા ભાડા લાગુ. મિત્રો, એસટી નિગમ દ્વારા આજે ફરીથી બસના ભાડા વધારવામાં આવ્યા છે. 28 માર્ચ 2025ની મધરાતથી એટલે કે 29 માર્ચ 2025 રાત્રે 12 વાગ્યાથી 10%નો ભાડામાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે, જેમાં લોકલ સર્વિસમાં કુલ મુસાફરો પૈકી 85% મુસાફરો 48 કિમી સુધીની મુસાફરી કરે છે, જેમાં માત્ર રૂપિયા 1થી રૂપિયા 4 સુધીનો ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 1 મેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા પડશે મોંઘા. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એટીએમ ઉપાડ ચાર્જમાં વધારો કરવાની જાહેરાત કરી છે. આરબીઆઈએ જણાવ્યું હતું કે 1 મેથી જો ગ્રાહક મહિને મફત ટ્રાન્ઝેક્શન મર્યાદા ઓળંગે છે તો તેમને દર વ્યવહાર માટે વધારાના 2 રૂપિયા ચૂકવવા પડશે. મિત્રો, હાલમાં બેંકો મફત વ્યવહાર મર્યાદા ઓળંગવા પર 21 રૂપિયા વસૂલ કરે છે, પરંતુ 1 મેથી ચાર્જ વધીને 23 રૂપિયા થઈ જશે. મિત્રો, બેલેન્સ પૂછપરછ માટે ફીમાં 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સેન્ટ્રલ કર્મચારી અને પેન્શનરો માટે સારા સમાચાર. મિત્રો, કેન્દ્રીય કર્મચારી અને પેન્શનરો માટે સારા સમાચાર આવ્યા છે. મોદી સરકારે તહેવાર પહેલા મોટી ભેટ આપી દીધી છે. મોંઘવારી ભથ્થા એટલે કે મિત્રો ડીએમાં 2%નો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, આ સાથે કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં 53થી વધીને 55% થઈ જશે. મિત્રો, પેન્શનરોની મોંઘવારી રાહત એટલે કે ડીઆર 53%થી વધીને 55% થશે. એટલે કે મિત્રો, જેના કારણે કર્મચારીઓના પગારમાં અપેક્ષિત આઠમા પગાર પંચ પહેલા વધારો થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 1 એપ્રિલથી આ ટોલ પ્લાઝા પર ચૂકવવો પડશે વધુ ટેક્સ. મિત્રો, National Highway Authority of India એટલે કે NHAI દ્વારા નેશનલ હાઈવે પર મુસાફરીની ટોલ ટેક્સ 5થી લઈને 25 રૂપિયા સુધીનો વધારો કરી દેવાયો છે. મિત્રો, પાલનપુર સ્વરૂપગંજ સુધીના હાઈવે પરના ખેમાણા ટોલ પ્લાઝા પર ટેક્સમાં વધારો કરાયો છે, જે 31 માર્ચની મધરાતે 12 વાગ્યાથી લાગુ કરવામાં આવશે. મિત્રો, જેની નાની ગાડીઓ પર 5 રૂપિયા, light commercial vehicle mini bus 10 રૂપિયા તથા ટ્રક અને બસ રૂપિયા 20 વધારો કરાયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ હવે જાહેર રજા. મિત્રો, મોદી સરકારે બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં રજા જાહેર કરી છે. મિત્રો, કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે એક્સ પર લખ્યું છે કે સમાજમાં સમાનતાના નવા યુગની સ્થાપના કરનાર બંધારણના ઘડવૈયા આપણા બાબા સાહેબ પૂજ્ય ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મ જયંતિ પર જાહેર રજા રહેશે. મિત્રો, આ નિર્ણયને લઈને પીએમ મોદીએ રાષ્ટ્રની લાગણીઓનું સન્માન કર્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસટી નિગમે ભાડામાં કર્યો 10%નો વધારો. મિત્રો, રાજ્યના લોકો માટે માઠા સમાચાર આવ્યા છે. જીએસઆરટીસીએ બસ સેવાના ભાડામાં 10%નો વધારો કરવાનો નિર્ણય લીધો છે. મિત્રો, મધ્યરાત્રિથી નવા ભાડા લાગુ થઈ ગયા છે. મિત્રો, એસટી નિગમના આ નિર્ણયથી રાજ્યના 27 લાખ મુસાફરોને સીધી અસર થશે. મિત્રો, ઉલ્લેખનીય છે કે 2 વર્ષ પહેલા 31 જુલાઈ 2023ના એસટી નિગમ દ્વારા 25% સુધીનો ભાડામાં વધારો કરવામાં આવ્યો હતો.